જો આ પૂતનાનો વધ કર્યો ને એ આ રીતે વધ કર્યો તો એટલે પૂતના રાયડું હતા પાડે. લો તારે જીભ નીકળી જાય ને ડોળા ફાટી ગયા.
તો મિત્રો, આ કૃષ્ણ ભગવાન.
હાથ બાથ અધર રહી ગયા. જો જીભ નીકળી જાય ને ડોળા કાઢે પાછા. લઈને આવતા રહે છે અહીંયા. જો હવે આ યમુના નદી છે. નંદ બાબા તો ન આવે, ઓલા ઓલા રહ્યા ને, હવે ખબર પડી, ઓલા રહ્યા નંદ બાબા છે અને આ વાસુદેવ છે અને આ વાસુદેવ, આ બે એક છે. અહીંથી લાયા હતા. અને ઓલા જો એમના સૈનિકો હજુ તોલા દલાયેલા કરે. જો આ તમને એવું લાગે છે ને કે આ માખણ વેરાય છે, માખણ નથી, ગાભા છે. અને કૃષ્ણ ભગવાન જો આયા વાયા ગોપીઓ વાયા છે દંડા લઈને, માખણની મટકી ફોડ નાખી દીધી ને એટલે નકર ન વાયા હતા. અને આ બધું તમને લાગે ને કે આ માખણ વેરાય, માખણ નથી, આ રૂ છે. હા, કોઈ માણસ છેતરા નથી, પણ આ ગુલ્ફી વાળો છેતરી ગયો.
આ ગુલ્ફી વાળો પાણીનું બરફ કરીને અમને આપી દીધું. જો અમને એમ કે
આવી ગયા એમ બે પ્રેમ મંદિર અંદર. જો આવો ગેટ હતો, એમાંથી અમને હોરા કાઢે ને ચંપલ બહાર કઢાયા. ઘડીક તો ધોયડા, એવું ગરમ લાગ્યું, એવું ગરમ લાગ્યું ને. બપોરે ન આવું, સાંજે આવજો, તમારી જોડે રાયડું પાડશો. હા જો જો પોગી ગયા એમ પ્રેમ મંદિર. આ ગરમ બહુ લાગે પણ. હા, ધોળે લાગી દી રહો એટલે ગરમ ન લાગે. આમ જો, ઓહો, નજારો જોવો, નજારો જ્યાં જોવો, જોવાની જગ્યા હે જોવો. આ છે પ્રેમ મંદિર. આમ તો જોવો કે ઘણું મોટું છે. એમ ગયો અંદર ગીરીને તરત આ અવળા અવળા જોઈ ધીરે ધીરે. ગોપીઓ, કૃષ્ણ, રાધા, ઓહો. ઓલા ભયા બધાના સંપલ ભેગા કરીને નાખી દીધા. જો ચંપલ બહાર કાઢીને આવજો. ઘડીએ ઘડીએ આપણે આ એક જ શૂટિંગ ઉતારવું પડશે. શું પડખે પોટા વાળા આવી ગયા ભાગે. મજા જ આવે, ગુજરાતી ભાઈઓ હોય એ મજા જ આવે. ગરમ બહુ લાગે ભાઈ બન. હા હા હા, પતે ઠોક નાખી સંપલ કાઢીને તો એમાં ભૂલકી નાખી મોટી. આ જો નજીક છે ને પ્રેમ મંદિર.
કૃષ્ણ ભગવાન તો દેખાતા જ નથી. હાલો, હમણાં સંપલ કાઢીને ભૂલકી નાખી ગરમ જ. આ બગલો આવી ગયા જો. અને આ તેમાં ફૂલ તો જો, અહીંયા કેવા શણગાર્યા છે. એમ થાય કૃષ્ણ ભગવાન અત્યારે છે ને એવી જગ્યામાં આપણે આવી ગયા. 5000 વરા પછીની જે જગ્યા છે ને એવામાં આવી ગયા એમ લાગે અત્યારે. જગ્યા જ એવી બધી. એમાં થાય કૃષ્ણ ભગવાન હજુ જીવે છે, આ કુરે નહીં. જો આ બગલા, આ ગોપીઓ હતા, તમને હજુ અમુક અમુક જોવા એમ મળે. જો સામે રે આ બધી ગોપીઓ છે અને ઓલા વૃંદાવનના માણસો. કૃષ્ણ ભગવાન આમ કાળિયા નાથના નાથો ને તે વખતે જો આ બધા જોતા હતા, એ રાધાજી ને બધા રોતા હતા હોતા. જો દેખાડું, જો નંદ બાબા ને બધા આયા હે. રાધાજી એટલે યશોદા માતા બેહી જાય હેઠા. આયન કોઈ અમુક ડોસ્યું રખડે છે. સીન તો મસ્ત છે. જો અહીંયા હજુ પાણી ચાલુ છે. રાતનો સીન કંઈક અલગ હોય. આ જો પ્રેમ મંદિર પડખીનો નજારો આવો કંઈક સાઈડમાં. આ ચોકીદાર સપરાશી છત્રી લઈને બેચારો આટા મારા, તડકો એટલો લાગે. એના બૂટે પહેર્યા છે ને એમાં કોઈ બૂટે ના પહેર્યા. ચંપલની નકરી હું વાતું કરું, ક્યાં હો ગયા મુજે. આ કંઈક બીજો નજારો આવી ગયો જો અંદર. તો બળદેવ ને કૃષ્ણ ભગવાન કેવા ઊભા. એમના ઢોરા ઢોરા અહીં સારવા આવ્યા હતા. ઢોરા સારવા અહીં ઠેઠ આવતા રહ્યા. પ્રેમ મંદિરમાં આવવું હોય ને તો હા, બિલકુલ ફ્રી છે, ટિકિટ ચાર્જ નથી અહીંયા. હા, બધું ફ્રીમાં. અને આ મારો મિત્ર પણ ફ્રીમાં પાછળ અવળા અવળા હાલો આવે છે. અને અહીંયા આ પાછા હું આ કરવા માંડ્યા, ગરમ લાગે છે.
બાકી બધે ફોન લઈ જતો.
અહીંયા કંઈક શિક્ષા દેતા હોય એવું લાગે છે બધાને. બધું જોયું ને, હવે તમને ગોવર્ધન પર્વત કઈ રીતે ઉપાડ્યો ને ઈ દેખાડું. ટચલી આંગળીએથી ઉપાડ્યો હતો જો. અને આ જો બધા રાસ રાસ લે છે ને, આપણા ગામમાં હું દાંડિયારા લેતા ને, આ ઈવડું કૃષ્ણ ભગવાન દાંડિયારા બધી ગોપીઓ હારે લેતા હતા.
જો ગોપી બધી અલગ અલગ છે અને કૃષ્ણ ભગવાન એક છે, એટલે બધી ગોપીઓ હારે કૃષ્ણ ભગવાને રાસ લીધો, દાંડિયા રાસ. આ તો બધા જો આ ઠેઠ બી આવી ગયા રીંગ. આ કઈ ગુફા છે, ઓલકુરથી અનકુર નીકળી જવાની. અત્યારે પણ બંધ છે, એમે એ ટાઈમે આવ્યા નથી. જો અર્જુન અને કૃષ્ણ ભગવાન આપણે સામે આંગળી છીંધે હોય એવું લાગે છે મને અહીંથી. હા, અમે જો મીરાબાન બધા હોય એવું લાગે અહીંથી, તંબુરા લઈને બેઠા છે. એટલે રાધાજી ને કૃષ્ણ ભગવાન બી બેઠા છે અને ગોપીઓ સાઈડમાં બેઠી છે. આ આવી ગયો ગોવર્ધન પર્વત. આપણે ઓલા માયાભાઈ નતા કહેતા કે આપણા બધા ઓલા ટેકા રાખતા હતા, એ હકીકત. આ જો હકીકત, આ ટેકા રાખ્યા અને બધાને કેડું દુખવા માંડી હતી. જો હકણા તો રહે નહીં. મારે એમ કે માયાભાઈ ખોટ ખોટું કહેતા કે આપણા બધા ટેકા રાખ્યા, પણ અહીંયા તાર ખબર પડી ટેકા તો રાખ્યાલા જ છે. જો ગોવર્ધન પર્વત આ ઊંચો કર્યો ત્યારનો. ગોવર્ધન પર્વત લાગે મસ્ત હો. શું કર્યું?
તો લાગે ગોવર્ધન પર્વત.
એક નંબર.
ફોનમાંથી તો તમને જેવું લાગતું હોય એવું, બાકી અમને અહીંથી મજા આવે.
ઉપરથી પાણી પડે, તડકો લાગે છે, એમ થાય કે અંદર ના આવું. પાણી ચોખ્ખું છે અંદર પાછું, એવું નથી કે ખરાબ પાણી છે, પાણી ચોખ્ખું છે.
કેટલી છે જો આપણે તો ન જાણીએ.
આ જો પૂતના રાયડું પાડે છે.
કૃષ્ણ
તો
રાક્ષસી પૂતના કૃષ્ણ ભગવાનને વધ કર્યો હતો એ. જો હજી હાલમાં મારે એવું લાગે. જો
હા, કૃષ્ણ ભગવાને બિચારી પૂતનાને મારી નાખી આયા. જો આ પૂતનાનો વધ કર્યો ને એ આ રીતે વધ કર્યો તો એટલે પૂતના રાયડું હતા પાડે. લો તારે જીભ નીકળી જાય ને ડોળા ફાટી ગયા,
જો મિત્રો, આ કૃષ્ણ ભગવાન.
હાથ બાથ અધર રહી ગયા. જો જીભ નીકળી જાય ને ડોળા કાઢે પાછા. જો આ તમને એવું લાગે છે ને કે આ માખણ વેરાય છે, માખણ નથી, ગાભા છે. અને કૃષ્ણ ભગવાન જો આયા વાયા ગોપીઓ વાયા છે દંડા લઈને, માખણની મટકી ફોડ નાખી હતી ને એટલે નકર નો વાયા થાત. અને આ બધું તમને લાગે ને કે આ માખણ વેરાય, માખણ નથી, આ રૂ છે. હા, એટલે માખણ નથી, મોઢામાં રૂ ભરાઈ દીધું છે.
રૂ હે રૂ, આ બધાને રૂ ભરાઈ દીધા બધાને મોઢામાં. ક્યાં માખણ તમને દેખાય? મને તમે ગોયા મારો હો. રૂ હે, નાનો છોકરો એને નહીં ખબર પડે કે આ રૂ ખાય બિચારા. આમને માખણ ન મળતું તો આપણને ક્યાં મળે? રૂ ખાઈને રેડવે આ બધા. અને આ કોઈ પૂતના ચારની તડપે ને તો મરતી જ નથી. આવે અડધી કલાકથી ને એમાં ઉભા રાયડું પેટ પેટ કરે, ડોળા નીકળી ગયા તોય ન મરતી. હા લે આવી ગયા ને શેષ નાગ આવી ગયા ને કૃષ્ણ ભગવાન હોતા આવી ગયા. જો હા શેષ નાગ નંદ બાબા ને બધા આવી ગયા અહીંયા તો. વરસાદ હોતા થાય ને યમુના મૈયા લાગે. જો આ ટાંગા લાવો કૃષ્ણ ભગવાન. હા નંદ બાબા પાછા આવી ગયા મેકીને. જો જો હાલા જાય છે, હાલા જાય ને હવળે હવળે એ ગયા પાછા. જો પેલી જેલમાં પાછા આવી ગયા. જો ઓલો દરવાજો પાછો ખુલે, પણ વરસાદ આવે ને એટલે ખબર ન પડતી. જો હા પાછા પાછા વળશે, વીજળી હોતક થાય જો. હા વાસુદેવ આયા હે હવે. વાસુદેવ ને? હા વાસુદેવ અત્યારે નંદ બાબા નહીં. કૃષ્ણ ભગવાન તો તાળીઓ પાડતા પાડતા આવે. લાઈટું બાઈટું થાય. આમ તો દિવસે રાતે એમને દેખાય ને એટલે લાઈટું ફિટ કરી હતી. હવે આમ એનો નજારો, એટલે નજારો જાય આવડે આમ એનું જોવા લાયક સ્થળ. યશોદા મૈયા ઉતા હે અહીંયાથી ને પોલીસ લઈને આવતા રહે છે અહીંયા. જો હવે આ યમુના નદી છે. નંદ બાબા તો ના આવે, ઓલા ઓલા રહ્યા ને હવે ખબર પડી, ઓલા રહ્યા નંદ બાબા છે અને આ વાસુદેવ છે અને આ વાસુદેવ, આ બે એક છે. અહીંથી લાયા હતા. અને ઓલા જો એમના સૈનિકો હજુ તોલા દલાયેલા કરે. પછી આગળ આવ્યા ને તો આવું કંઈક જોવાનું દ્રશ્ય છે. કદમનું ઝાડ છે કે આ બધા કદમના ઝાડને કઈ ખબર ન પડતી મને કયું કદમનું ઝાડ કહેવાય. બધા અમુક અમુક તપલી વગાડે છે, અમુક અમુક તંબુરા વગાડે છે, અમુક હંક ને જોવાય ને તો તપલી વગાડે. કૃષ્ણ ભગવાન તો નીચે નાના લાગે હજુ તો. જો હા મસ્ત જગ્યા હો ભાઈ. વૃંદાવનમાં આવો ને તો આ જગ્યા પ્રેમ મંદિરમાં એકદમ ગુજરાતી ભાઈઓ તો આવજો જ તે, જમાવટ પાડી દેજો. ગોપ્યું જ જોવા મળશે નરી. હા તો હવે તમે બધાને જોયા, હવે આ પ્રેમ મંદિર જોવો. આટલો તડકો હે પણ હજુ દાગ બણું ન લાગતું અહીંયા. હારામાં હારું હે, આમને કંઈક સારું લાગ્યું અહીંયા.
પેલા પણ આ તો કાળી લાદીમાં પગ મૂકી તો સોટી જ જાય. આવો કંઈક નજારો છે ને આ બધા ફોટાવાળાને. અમારો ભાઈબંધ છે ને જો બોલો ખો ગયા કા. અને આમે ગોવર્ધન પર્વત છે દેખાય દ્રશ્ય માટે. અને ઓલા આપણે પૂતના અહીંયા રાયડું પાડે અને બધા હે કૃષ્ણ ભગવાનને બધા બાટી બોલાવે એટલે આમ એવું જ આવે. અને આ પ્રેમ મંદિર. હવે અંદર મોબાઈલ લેવા લઈ તો નથી જવા દેતા, એટલે બહાર હું તમને મંદિર દેખાડી દઉં. તમને એમ થાય છે કે ચાનો રાયડું પાડતો પ્રેમ મંદિર પ્રેમ મંદિર દેખાડ્યું તો નહીં, પણ અંદર મોબાઈલનું નોટ અલાવું. અને જો હશે તો દેખાડીશ, નકર આંખીને બાય બાય. જો આ ઘુમરા મારે ગોપ્યું કહેવાય અહીંની. આ કંઈક અંદરનો નજારો. જો કૃષ્ણ ભગવાનના દર્શન કરાવરાવું હો, કૃષ્ણ ભગવાન રાધાજીના ને બધાના. આજે નાના આવતા હતા ને તારનું. હા, ઓલા હારે બાંધી દીધા હતા ને ઝૂંપડા હારે, એટલે ઝૂંપડા હારે હું એટલે ખાણી હારે. તમે અમને એટલું શૂટિંગ ઉતારવા દીધું એનો આભાર, નકર આ ના મનાય જ છે. છે ઉપર મંદિર ઉપર. અત્યારે જે તમને દર્શન કરાયા ને એ બધા નીચેના દર્શન હતા. હવે ઉપર ઉપર શું મળશે જો એ હવે આગળ જોઈ, એમ બધી પેલા વેલા એટલે કઈ ખબર નથી. અત્યારે આપણે તમે બધાએ જે અંદરની નજારો જોયો ને એ આ બધો આ પ્રેમ મંદિરના અંદરનો હે આવડા. અને આ બાયલો ચોગાન, આ બધી પબ્લિક અત્યારે લગીને અંદર હતી. અંદર જો પોતાનો ને એ બધી મનાઈ હતી, પણ આજ ગમે થયું હોય એવડે એમને તો કોઈ ના નતા પાડતા. પોલીસ વાળા બહુ સારા હતા બિચારા, પ્રેમથી ન સમજાઈ દેતા, રવા દો બહુ નો ફોટા પાડતી, એક પાડલો તેમ. જોવા મળશે છેલ્લે બહાર નીકળવામાં કૃષ્ણ ભગવાન ને રાધાજી બે હિંચકા ખાય બસ. છેલ્લે નીકળે બહાર નીકળે તારે આટલું બધું જોવા મળશે. અમને કોઈ એટલે કોઈ અત્યારે વૃંદાવનમાં કોઈ છેતરા, કોઈ માણસ છેતરા નથી, પણ આ ગુલ્ફી વાળો છેતરી ગયો.
આ ગુલ્ફી વાળો પાણીનું બરફ કરીને અમને આપી દીધું. જો અમારે એમ કે ગુલ્ફી કઈ ખાઈ છે મલાઈ વાળી, અને આ મલાઈ બલાઈ કઈ નથી આમાં, અને નકરું પાણી છે અને કલર છે.
10 રૂપિયાની ગુલ્ફી
આપણા ગામમાં ફેફસી મળે ને એ કરતા અને બેકાર છે બેકાર. હું ચક નાખવાનું ગોતું, તે નાખવાની જગ્યા નથી અહીંયા કને.
અરે નાખવી મારે, પણ નાખવાની જગ્યા ના, એટલે મેં ખાઈ જવાય, નખાય થોડી
બોલો તો હું હાથમાં લઈ નગડાવું, મારે તો નાખી જ દેવાની, ખાવાની નથી થતી,
ગોળી જાય છે હાથમાં નાખમાં.
ભલે ઓગળી જાય મિત્રો. હવે હું આ કણે નાખવાની થોડી જગ્યા મળી, આ કણે નાખી દેવી. આ ગુલ્ફી ખાવી ન હોય નાખી દેવાય. જોવો મિત્રો, દેખાડો, નાખી દીધી. જોવા એમ નાખી દીધી.
નો મજા આવી નો.
મજા ન આવી, એમે નાખી દીધી. સારું એવું થોડું.
આવડા છેતરી ગયો, નકાય નકાય એમાં કોઈ છેતરાતા નથી.
હા, અમને ગુલ્ફી વાળો એક છેતરી ગયો. અમે ખાવાની નથી, પણ અમે અમને એમ પેલું ના ખાવી.
10 દાન તો એમ પૂછવી કેટલાનું આવે છે, થર્ડ કાર્ડ નાખી. પછી એમ બહુ પૂછ પૂછ કર્યો ને અમને પાછી એમ કે ગુજરાતી હો. મેં કે હા, તો તમને જોઈ લીધા. આપણું બાઈક આમાં પાણી પી લીધું પેલા માવામાં છેતરાઈ ગયા પાણી.
માવામાં નહીં.
એટલે.